બજેટમાં સોના ચાંદી પર મોટી જાહેરાત થઈ. નાણામંત્રીએ સોના ચાંદી અને પ્લેટિનમ પર ઇમ્પોર્ટ ડ્યુટીના 9 ટકાના ભારે ઘટાડાની જાહેરાત કરી છે. સોના ચાંદી પર કુલ ઇમ્પોર્ટ ડ્યુટી 15 ટકાથી ઘટાડીને 6% કરી દેવામાં આવી છે, તો બીજી તરફ પ્લેટિનમ પર કુલ ઇમ્પોર્ટ ડ્યુટી 15.4 ટકાથી ઘટાડીને 6.4 થઈ છે. મહત્વનું છે કે ગોલ્ડ પર પહેલા બેસિક કસ્ટમ ડ્યુટી 10 ટકાથી ઘટાડીને 5% કરી દેવામાં આવી હતી. એગ્રી સેસ 5 ટકાથી ઘટાડીને 1% કરી દેવામાં આવ્યો છે. કુલ મળીને સોના પર 9 ટકાની કસ્ટમ ડ્યુટી ઘટી છે, એટલે કે પહેલાં મળીને 15% હતી, હવે ઘટીને 6% થઈ છે. એટલે કે ગોલ્ડ પર ડ્યુટીમાં ઘટાડાથી 1 કિલો સોનું 5,90,000 રૂપિયા સસ્તું થઈ ગયું છે. એટલે કે સોનામાં પ્રતિ કિલો 5.90 હજાર રૂપિયા સસ્તું થઈ ગયું છે. એટલે કે સોનામાં પ્રતિ કિલો 5.90 લાખ રૂપિયાનો ઘટાડો. આ જ રીતે 1 કિલો ચાંદી પર 12,700 રૂપિયા ડ્યુટી છે, તેમાં 1 કિલો પર 7,600 રૂપિયાની ડ્યુટી ઘટી છે. સાથે જ પ્લેટિનમ પર 2,000 રૂપિયાની ડ્યુટી ઘટી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.